નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટરવાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજે આપણે ચક્કરવાળી વરિયાળી પરમ થેસર વિસનગરના ટોકરી મોડલની અંદર લેવા આવી ગયા છીએ. તો અહીંયા તમને આખી સિસ્ટમ બતાવીએ કે ચક્કરવાળી વરિયાળી કઈ રીતના આપણે કાઢીએ છીએ. તો સૌથી પહેલાં તો અહીંયા તમને બતાવી દઈએ કે ટોલીની અંદર ચક્કર આ રીતના વરિયાળીના કાપીને સુકાઈ ગયેલા છે.
આ લીલો સમજો, આ લીલો સમજો.
હા, અને વિષ્ણુભાઈ ચક્કર ઓરાવી રહ્યા છે. વિષ્ણુભાઈ, શું કહેવા માંગો છો?
અરે મસ્ત વરિયાળી જોર ગાધે છે.
જોર કાઢે છે.
હા, જોર ગાધે છે.
આ રીતના ચક્કરવાળી વરિયાળી હોય એને ટ્રોલીમાં ભરીને અહીંયા ધીરે ધીરે ઓરાવવાની. રાગે રાગે ઓરાવો વિષ્ણુભાઈ.
હા, રાગે રાગે ઓરાઈએ છે.
તો ચક્કર આ રીતના ધીરે ધીરે ઓરાવો, પછી આપણે રિઝલ્ટ બતાવીએ કે આની અંદર આપણે ચુસ્કી ફેન હોય એ ઊંચો કરેલો છે. આ ચુસ્કી ફેનને ઉપર કરી દેવાનો અને ચક્કરવાળી વરિયાળીમાં આપણે બારીઓ બધી ખુલ્લી રાખીને જે પણ દાણો દાણો હોય નીચે ઉતરી જાય અને એની અંદર જે આ કોધું નીકળે એ કોધાનું આપણે ચુસ્કી ફેન ઉપર કરેલો છે. એનાથી જે પણ અહીંયા દાણો આવે એ આપણે આ જુદો રાખવાનો હોય છે અને આ દાણાને ફરીથી ઓરાવવાનો રહેશે. હવે આપણે રિઝલ્ટ બતાવીએ તો અહીંયા જુઓ, રિઝલ્ટની પહેલાં તમને પંકજભાઈ કોથળા સીવે છે. શું કહેવું પંકજભાઈ, કેવું રિઝલ્ટ છે થેસરનું?
રિઝલ્ટ સારું છે.
સારું છે. ચક્કરવાળી વરિયાળી લેવી હોય તો શું કહેવા, લેવાય ને?
લેવાય. હા, સરસ રિઝલ્ટ છે.
બરાબર. એના પછી અહીંયા વાઢેલી વરિયાળી પડી છે, આખી જે પાથરાવાળી કહેવાય એ પડી છે, એ લેવાની છે. તો અહીંયા હવે આપણે રિઝલ્ટ બતાવીએ વરિયાળીનું. એકદમ ચોખ્ખી વરિયાળી નીકળે છે મિત્રો, જરાય કચરો નહીં, ડાયરેક્ટ યાર્ડમાં ભરાઈ જાય એવી વરિયાળી નીકળે છે. વરિયાળીની અંદર અહીંયા તમને બતાવી દઉં કે ટ્રેક્ટરના આરપીએમ રહેશે 900 આરપીએમ, એકદમ 900 આરપીએમ રાખેલા છે.
અને અહીંયા તમે જોઈ શકો છો, જે ચુસ્કી ફેન છે એનું કોધું અહીંયા નીકળે છે. આપણે અહીંયા બારીને ઉપર કરી દીધી છે, જેથી કરીને આ કોધું નીકળે એ આ કૈલાસબેન ફરીથી અંદર નાખી દે છે. અને બાકી તો તમને ખબર જ છે કે દાણો બિલકુલ જાય નહીં. અહીંયા જોઈ શકો છો, ખાલી શેપટને થોડા ડોકા હોય એ જાય, દાણો બિલકુલ ના જાય. અને આની અંદર થોડો ઘણો દાણો આવે છે, તમે જોઈ શકો છો. આ દાણાને આપણે ફરીથી નાખી દેવાનો એટલે ફરીથી ક્લીન થઈ જાય. તો આ રીતનું રિઝલ્ટ છે ચક્કરવાળી વરિયાળીનું. એના પછી આપણે ત્યાં પાથરા પડેલા છે એ ઓરાવાના છે. અત્યારે ફૂલ સિઝન ચાલે છે વરિયાળી અને અજમાની. અહીંયા બાજુમાં અજમો વાઢેલો પડ્યો છે, અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા અજમો પડ્યો છે વાઢેલો, એ આપણે બપોરે લેવાનો છે. અને અહીંયા બીજો અજમો છે એ હજુ વાઢવાનો બાકી છે. તો અને ત્યાં પણ એક બીજો ઢગલો પડેલો છે, આ ઢગલો આપણે બપોરે આ પણ કાઢવાનો છે. તો આ રીતનું કામ ચાલે છે અહીંયા ફૂલ સિઝન વરિયાળી અને અજમાની. અને અહીંયા વાઢેલી વરિયાળી બતાવી દઈએ. અહીંયા જોઈ શકો છો, વરિયાળી વાઢીને ઢગલો કર્યો છે. આ રીતના એના ચક્કર છે, અમુક ખાલી છે. સાકરીઓ આવ્યો હોય તો ચક્કર આવા પણ થઈ ગયા છે અમુક. તો આ વરિયાળી આપણે હમણાં થોડી વાર પછી જ કાઢવાની છે. અને અહીંયા પંકજભાઈનું ટ્રેક્ટર પડ્યું છે, મહિન્દ્રા 475 ડીઆઈ યુવો સિરીઝમાં છે. તો મિત્રો, જે પણ મિત્રો ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય એ આપણા પેજને લાઈક કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો, અને યુટ્યુબમાં જોઈ રહ્યા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.